તો અમદાવાદની વીર સાવરકર હાઇટ્સમાં ઉચાપતના આક્ષેપ કરવામાં આવ્યા છે. ગોતામાં વીર સાવરકર હાઇટ્સના ચેરમેન સામે લોકોમાં ભારે રોષ છે. લાઇટ બિલ ન ભરતા કપાઈ ગયું હતું, જેના કારણે થઈને લોકોમાં ભારે રોષ છે અને સાથે જ પીવાના પાણી પણ બંધ થઈ ગયા છે, જેથી રહીશો પાણી ભરવા માટે મજબૂર બન્યા છે. બહારથી કેટલાક લોકો મેન્ટેનન્સ ન ભરતા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે, પરંતુ તેના કારણે થઈને આખી બિલ્ડિંગના બધા જ રહીશોને અત્યારે ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એક તરફ વીજ કનેક્શન કપાઈ ગયું છે અને બીજી તરફ પીવાનું પાણી પણ આવતું બંધ થઈ ગયું છે, જેના કારણે થઈને જે રહીશો છે વીર સાવરકર હાઇટ્સના તે લોકોએ હોબાળો મચાવ્યો હતો અને લોકોમાં હાલ ભારે રોષ છે.
Ahmedabad શહેર કહેવાતું સ્માર્ટ શહેર, પરંતુ આ દ્રશ્ય કદાચ કોઈ ગામડાના લાગશે, પરંતુ તમને જણાવી દઈએ કે આ અમદાવાદના ઓગણજ પાસેના વીર સાવરકર હાઇટ્સ વનના છે કે જ્યાં છેલ્લા કેટલાય સમયથી પીવાના પાણીની સમસ્યા છે અને લોકો હાલાકી વેઠતા અહીંયા નજરે પડી રહ્યા છે. લાંબી લાંબી પાણીની લાંબી કતારોમાં પણ રહેવા માટે લોકો મજબૂર બન્યા છે. બેન, કેટલા સમયથી આ પાણીની સમસ્યા શા કારણે થઈ છે?
પાણીની સમસ્યા તો હમણાં 10 દિવસ થયા, પણ વચ્ચે વર્ષ સુધી આવું જ ચાલી રહ્યું છે. કારણ કે સાંજે આવે તો સવારના આવે, સવાર આવે તો સાંજે આવે. સરકારે જવું પડે. જે મકાન બનાવે છે સરકારે, તો થોડું એમને ધ્યાન રાખવું પડે એમ.
કેટલી હાલાકી પડે છે
બહુ જ તકલીફ પડે છે.
અહીંયા લોકોની?
સાતમા માળ 10મા માળ ચડાવવાનું હોય એટલે બહુ હેરાન થઈ જાય છે અમે લોકો પાણી માટે. બહુ એટલે બહુ જ તકલીફ પડે છે.
પાણીની સમસ્યા છેલ્લા 2 વર્ષથી ચાલે છે અને એમાં પણ સૌથી વધારે જે આગળની કમિટી છે એ બધું કરીને ચડિયા ઝાટક કરી દીધું છે, બરાબર. હવે એમાં બધા દરેકને હાલાકી ભોગવે છે અને આ જે બોડી આવી છે એમને ખાસું મેન્ટેનન્સ સેટિંગ કરીને ભર્યું છે. હવે તમે પહેલાં તો જે નથી ભરતું એ લોકોએ મેન્ટેનન્સ ભરવું જોઈએ. અને બીજું કે ગવર્મેન્ટે સૌથી મોટા મોટી ભૂલ એ કરી છે કે 19 બ્લોકો એટલે Gujarat ની સૌથી મોટા મોટી સ્કીમ આ વીર સાવરકર છે 1, બરાબર. એમાં મકાનો ભેગા કરીને ભૂલ કરી છે, કેમ કે એમાં ઘણા બધા મેન્ટેનન્સ ભરતા નથી, જલસા કરે છે. જે ભરે છે એ લોકો ખરેખર અહીંયા લાઇનમાં લાગેલા છે, એટલે આ બધી હાલાકી ભોગવવી પડે છે. હવે ગવર્મેન્ટે જોવું જોઈએ.
લાંબી લાંબી લાઈનો અને અહીંયા અમુક લોકો તો બોલવા પણ તૈયાર નથી, પરંતુ હાલાકી વેઠવા ક્યાંક તૈયાર છે તેવી સિચ્યુએશન અહીંયા જોવા મળી રહી છે. સાથે જ અહીંયા અનેક લોકોને પરેશાની છે તે ભોગવી રહ્યા છે અને કલાકો લાંબી લાઈનમાં પાણી માટે વેઠી રહ્યા છે તકલીફ. કેમેરામેન ચેતન પરમાર સાથે દિવ્યા ચૌહાણ, sandesh News, Ahmedabad.